છોટીકાશી કહેવાતા જામનગરમાં દરેક ધાર્મિક તહેવારને શ્રદ્ધાપૂર્વક ઉજવવામાં આવે છે. અષાઢ મહિનામાં જયા પાર્વતીનું વ્રત ઉજવવાની પરંપરા છે. અષાઢ મહિનાની સુદ તેરસથી વદ ત્રીજ સુધી આ વ્રત ઉજવવામાં આવે છે. કુંવારી કન્યાઓ દ્વારા સારા પતિની કામના માટે અને પરિણીતાઓ પણ પતિના દીર્ઘાયુષ્ય તથા સુખી દાંપત્ય જીવન માટે આ વ્રત કરે છે. આજથી આરંભ થયેલ આ વ્રતને કારણે નગરના મંદિરોમાં કન્યાઓની વિશેષ ભીડ જોવા મળી હતી.
જય માતાજી, મારું નામ લીલાપરા નિશા છે. હું આ અહીંયા જયા પાર્વતીનું વ્રત કરું છું. અહીંયા અમને પૂજવામાં આવે છે. આ વ્રત સારા જીવનસાથી માટે કરવામાં આવે છે. અમે 5 દિવસ સુધી મોરું ખાઈને આ વ્રતનું પાલન કરીએ છીએ. આ વ્રત પાંચમા દિવસે અમે ઝવેરાની પૂજા કરીને તોડીએ છીએ. પાંચમા દિવસે ઝવેરાની પૂજા કરી મહાદેવના મંદિરે પધરાવી અને અમે ખારું ખાવાની શરૂઆત કરીએ છીએ.
મારું નામ રાઠોડ ચાંદનીબા છે અને આજે અમે બધી કુંવારી છોકરીઓએ આ જયા પાર્વતીનું વ્રત કરે છે. આ વ્રત સારા જીવનસાથી માટે કરવામાં આવે છે અને આ વ્રતમાં પાંચે પાંચ દિવસ મીઠા વગરનું જ ખાવામાં આવે છે અને પાંચમે દિવસે રાત્રે આખી રાતનું જાગરણ કરીને છઠ્ઠા દિવસે મહાદેવના મંદિરે જઈને આ વ્રત તોડીને ખારું ખાવાની શરૂઆત કરીએ છીએ.
મહાદેવ હર. બોલજે શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ કી જય. આજ રોજ જયા પાર્વતીના વ્રતનો પ્રારંભ થયો છે. એટલે કે આ જયા પાર્વતીનું વ્રત છે એ અષાઢ મહિનાની શુક્લ પક્ષની તેરસના દિવસથી પ્રારંભ થાય છે અને આ વ્રત છે એ 5 દિવસનું હોય છે. એટલે કે અષાઢ વદ બીજના રોજ આ વ્રત છે એ પૂરું થાય છે. આ વ્રતમાં સર્વ બૈરાઓ, સર્વ બહેનો એ પોતાના મહાદેવજીના મંદિરે જઈ પોતે જે ઝવેરા વાવેરા હોય છે ઘરે, એ ઝવેરા મહાદેવજીના મંદિરે જઈ પૂજા કરે છે. ત્યારબાદ મહાદેવજીની પૂજા કરે છે. ત્યારબાદ આ પૂજા કર્યા બાદ આ ઝવેરાને પોતાના ઘરમાં રાખે છે. સવાર સાંજ તેમને દીવો અને અગરબત્તી કરી ઝવેરાની પૂજા કરે છે. ત્યારબાદ પાંચમે દિવસે જ્યારે આ વ્રત પૂરું થાય છે ત્યારે એ વ્રતનું જાગરણ કરવામાં આવે છે. એ જાગરણ કર્યા બાદ એ ઝવેરાને છે એ સવારના પોરમાં નદી કે અથવા તો જલમાં આ ઝવેરાને વિસર્જન કરવામાં આવે છે. આ પ્રમાણે આ જયા પાર્વતીનું વ્રત કરવામાં આવે છે. અને આ જયા પાર્વતીનું વ્રત એ કરવામાં આવે છે કે પોતાનો જે પતિ હોય એ પતિની આયુષ્ય માટે તથા ચ તેમને જે કંઈ પણ વ્યવસાય હોય એ વ્યવસાયમાં તેમની પ્રગતિ થાય તે માટે આ બૈરાઓ દ્વારા આ વ્રત કરવામાં આવે છે. મહાદેવ હર.